ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેડૂતો માટે અગત્યની યોજના જે ખેડૂતો માટે ઉપયોગી છે. તો જે હાલ ચાલુ યોજનાઓ છે એની અંદર સંપૂર્ણ વિગત માહિતી જાણીશું, તો વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેડૂતો માટે હાલ ચાલુ યોજનાઓ છે એની અંદર આપણે આઈ ખેડૂત પોર્ટલ પર અત્યારે અગત્યની યોજનાઓ ચાલુ છે. તો મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ પર જે ચાલુ યોજનાઓ છે એની અંદર છે બાગાયતી યોજનાઓની અંદર હાલ ચાલુ યોજના છે એની અંદર સરકાર દ્વારા સૌથી મોટી સહાય આપવામાં આવે છે. તો બાગાયતી યોજનાની અંદર ટૂલ્સ અને ઇક્વિપમેન્ટ સોર્ટિંગ છે, ગ્રે ગ્રેડિંગના જ સાધનો છે, પીએચએમના સાધનો છે, એની અંદર છે વજન કાંટો, પેકિંગ મટીરિયલ મશીન છે, જે એ અંતર્ગત ગ્રેટિંગ મશીનરી જેવી સાધનો છે. તો એની સાથે પ્લાસ્ટિક ક્રેટસ જે તમને મળશે. તો મિત્રો, આની અંદર વજન કાંટો જે આ પ્રકારનો જે ખેડૂતો માટે ઉપયોગી છે અને પેકિંગ મશીન છે એ આ પ્રકારે તમને મળશે. તો મિત્રો, આ યોજનાની અંદર છે જે સહાય મળશે તો અનુસૂચિત જાતિના જે સામાન્ય જે ખેડૂતો છે એમને સહાય આપવામાં આવશે. એની અંદર અનુસૂચિત જાતિ ખેડૂતોને ખર્ચમાં પંચોતેર ટકા એટલે કે રૂપિયા સાડત્રીસો પચાસ ખેડૂતોને જૂથો અંતર્ગત મળશે અને સહકારી સંસ્થાઓને પીએમએચના સાધનોને વસાવવા માટે નેવું ટકા એટલે કે સાત લાખ પચાસ હજાર સુધીની સહાય એમને આપવામાં આવશે. તો આવા સાધનો કૃષિ ખાતાના વખતો વખત જારી કરેલ પ્રાઇસ ડિસ્કવર હેતુ તૈયાર કરેલ પેનલના સમાવેશ ઉત્પાદન અધિકૃત વિક્રેતા પાસેથી તમારે ખરીદવાના રહેશે. તો મિત્રો, આની અંદર ટાઇપોલિન શીટ માટે કૃષિ ખાતા દ્વારા એમપીએલ થયેલ કંપની તથા તેમના ધારાધોરણો મુજબ અમલવારી કરવામાં આવશે અને પ્લાસ્ટિક ક્રેટસ માટે કંપની કૃષિ ખાતા દ્વારા એમપીએલ કરેલ કંપની તથા તેમના ધારાધોરણો મુજબ જે અમલવારી કરવામાં આવશે. તો આ યોજનાના ફોર્મ તમારે ઓનલાઈન આ ખેડૂત પોર્ટલ પર ભરવાના છે. તો આની અંદર બાવીસ ત્રણ બે હજાર ચોવીસથી લઈને એકવીસ અગિયાર પાંચ બે હજાર ચોવીસ તમે ઓનલાઈન અરજી કરી શકશો. તો મિત્રો, આજે અનુસૂચિત જાતિના જનજાતિના ખેડૂતો છે, જ્યારે આપણે જાણીએ કે સામાન્ય વર્ગ જે ખેડૂતો છે એમના માટે પચીસો રૂપિયા મળશે અને મિત્રો જે સંસ્થા છે, સહકારી મંડળી છે, એની અંદર સાઠ ટકા એટલે કે પાંચ લાખ સુધીની સહાય મળશે. તો આ રીતે લક્ષ્યાંક મુજબ સહાય મળશે. તો આની અંદર અગિયાર પાંચ બે હજાર ચોવીસ સુધી આ ખેડૂત પોર્ટલ પર તમે બાગાયતી યોજનાની અંદર ફોર્મ ભરી શકો છો. તો આ તે સંપૂર્ણ માહિતી. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.